Gujarat ફર્સ્ટના અહેવાલની ફરી એકવાર ધારદાર અસર જોવા મળી. અહેવાલ બાદ મેડિકલ કોલેજમાં તપાસનો ધમધમાટ શરૂ થયો. પાંચ જેટલા ડોક્ટર્સની ટીમ બનાવીને તપાસ કરવામાં આવશે. ગુજરાત ફર્સ્ટને અતિ મહત્વની વિગતો મળી છે. ઓગણીસમાંથી પંદર કરાર આધારિત ડોક્ટર્સ ખાનગી પ્રેક્ટિસની મંજૂરી ધરાવે છે. ચાર ડોક્ટર જે મેડિકલ નોન પ્રેક્ટિસ અલાઉન્સ મેળવતા હતા. સિવિલ હોસ્પિટલ સિવાય ખાનગી હોસ્પિટલમાં તેઓ પ્રેક્ટિસ નહીં કરી શકે. સાત દિવસના ડ્યુટી સમયના સિવિલના સીસીટીવી પણ ચકાસણી કરવામાં આવે તો ભાંડો ફૂટે એમ છે, કારણ કે સિવિલમાં કે મેડિકલ કોલેજમાં તેમની હાજરી નથી હોતી. પંદર ડોક્ટરને બચાવવા કમિટીનું તરકટ રચવામાં આવ્યું. લાખોનો પગાર લેતા ડોક્ટર સામે આ ખરેખર અર્થમાં કાર્યવાહી થશે કે કેમ? વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, સાત દિવસના જો સીસીટીવી પણ ચકાસવામાં આવે તો મોટો ખુલાસો થઈ શકે એમ છે. હવે જે કમિટી રચવાની વાત કરી છે, સવાલ ત્યાંનો ત્યાં છે કે આખરે કાર્યવાહી થશે કે કેમ?
ચોક્કસપણે જે રીતના ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ હાલ તંત્ર તો કામે લાગ્યું છે, પરંતુ આ સામાન્ય લોજિક છે, જો ખરા અર્થમાં તંત્ર દ્વારા તપાસ કરવાની હોય તો માત્ર ચોવીસ કલાકની અંદર જ આ તપાસ પૂર્ણ થઈ જાય એમ છે. પાંચ ડોક્ટરોની કમિટી કે કોઈ રચવાની જરૂર જ નથી. ડોક્ટરો આવે છે, બાયોમેટ્રિક હાજરી પૂરે છે. મેડિકલ કોલેજના ડીને ગત રોજ પણ સ્વીકાર્યું કે બાયોમેટ્રિકથી હાજરી પુરાય છે. બાયોમેટ્રિકની હાજરી ઓનલાઈન કોમ્પ્યુટરમાં ચકાસણી કરી શકાય છે. સાથે જ જે રીતના ડોક્ટરો છે તેની ફિઝિકલ હાજરી એટલા માટે ચકાસણી માટે જરૂરી છે, કારણ કે ગત રોજની હાજરી તેની હાજરી તો બાયોમેટ્રિકમાં તો જોવા મળે છે, પરંતુ ફિઝિકલ હાજરી જોવા માટે થઈ અને તેમણે સીસીટીવી ચકાસણી કરવાના છે. માત્ર ચોવીસ કલાકની અંદર જ આખો આ રિપોર્ટ તૈયાર થઈ જાય એમ છે. જો કે તેની વચ્ચે એક મોટી વિગત એ પણ આવી છે કે જે ઓગણીસ ડોક્ટરોમાંથી ચાર ડોક્ટરો એવા છે કે જે ખાનગી હોસ્પિટલો અંદર પ્રેક્ટિસ કરી નથી શકતા તેવો કરાર થયો છે. બાકીના પંદર ડોક્ટરો છે તે પ્રેક્ટિસ કરી શકે છે, પરંતુ તે ક્યારે કે તેમની જે સિવિલ હોસ્પિટલ કે તેમની મેડિકલ કોલેજમાં હાજરી પૂર્ણ થયા બાદ જે નિયમ અનુસાર તેઓએ ત્યાં દર્દીઓને તપાસણી કરવાની હોય છે, મેડિકલ કોલેજમાં તેઓની હાજરી હોવી જોઈએ, તે ઉપરાંત તે ખાનગી હોસ્પિટલોમાં જઈ શકે છે. પરંતુ જે આખો પત્ર આવ્યો છે તેમાં સ્પષ્ટ લખ્યું છે કે હાજરી પૂરી અને તમામ ડોક્ટરો રવાના થઈ જાય છે, એટલે કે તેઓની હાજરી સિવિલ હોસ્પિટલ હોસ્પિટલ કે મેડિકલ કોલેજની અંદર જોવા જ નથી મળતી. એટલે સૌથી મોટો સવાલ એ જ ઉત્પન્ન થઈ રહ્યો છે કે કમિટી તો રચવામાં આવી, તપાસ શરૂ થઈ છે, પરંતુ હવે આ પંદર ડોક્ટરોને કઈ રીતના બચાવવા તે સૌથી મોટો સવાલ છે તે કમિટી સામે છે. જો ખરા અર્થમાં તેને તપાસ કરવાની હોત તો ચોવીસ કલાકની અંદર આ તપાસ છે તે પૂર્ણ પણ થઈ જઈ શકે એમ છે, કારણ કે ગુજરાત ફર્સ્ટ ખાનગી હોસ્પિટલના જે વેબ ઉપર મૂકેલા ફોટોગ્રાફ્સ છે, ડોક્ટરોના સાથે, કારણ કે તે કઈ હોસ્પિટલમાં સેવા આપે છે તેમાં સ્પષ્ટપણે દેખાય છે. એટલે જોવાનું એ છે કે આગામી સમયમાં આ પાંચ ડોક્ટરોની જે કમિટી રચવામાં આવી છે તે કયા પ્રકારે હવે તપાસ રિપોર્ટ રજૂ કરે છે, કારણ કે ચાર ડોક્ટરો છે તે સ્પષ્ટપણે સામે આવી ગયું છે કે તે ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ નથી કરી શકતા, છતાં પણ કરી રહ્યા છે. હવે જોવાનું એ છે કે તંત્ર દ્વારા, રાજકોટ મેડિકલ કોલેજ દ્વારા ગાંધીનગર કયા પ્રકારનો રિપોર્ટ તૈયાર કરીને મોકલવામાં આવે છે. હાલ તો પાંચ લોકોની કમિટી છે તે રચવામાં આવી છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.